જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો આજ તારીખ છે બે દસ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી મુક્તેશ્વર ડેમ ઉપર કરીયે તો હાલમાં દાંતી ડેમ માં પાણી ની આવક એકસો ને પચાસ ક્યુસેક પાણી ની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને એક પોઈન્ટ છપ્પન ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને હાલમાં દાંતીવાડા ડેમ બનાસ નદીમાં બિલકુલ પણ પાણી છોડવામાં આવી રહ્યું નથી અને હવે સીપુ ડેમ ઉપર કરીએ તો હાલમાં સીપુ ડેમ ચાલુ થઈ નથી અને સપાટી પહોંચી ગઈ છે છસો ને અગિયાર ફૂટ છે અને હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણી આવક બસો ને છેતાલીસ ક્યુસેક પાણી આવક છે મુક્તેશ્વર ડેમ ની સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટે પહોંચી ગઈ છે મુક્ત ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટ છે મુક્ત સો ટકા ગયો છે અને સરસ્વતી આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી